અંજારથી નીકળ્યા ત્યારે લગભગ 47 ડિગ્રી તાપમાન હતું અને એકદમ ભઠ્ઠીમાંથી આવતા હોય ને એવી રીતે નીકળ્યા.
એટલે આમાં કેવું, તમે રેગ્યુલર જો એમાં કન્ટિન્યુ તમે જોઈન રહ્યો તો તમારું વધારે થાય, પણ એવું કાંઈ મારે તકલીફ હું છે.
આ બોર્ડિંગના સ્ટુડન્ટો છે, શિક્ષક છે રામજીભાઈ.
એમાં જો ગામડે હોય ને તો પાછું વ્લોગિંગ સરસ થાય, પણ અહીંયા મેળ ના આવે.
અહીંયા રોજ એક જ ફ્રૂટ ઘર આટલું.
હા, ગામડે સરસ થઈ જાય, ખડી જાય ને તો પાછું વ્લોગિંગ નો મેળ આવે એમ.
જય માતાજી. અંજારથી નીકળ્યા ત્યારે લગભગ 47 ડિગ્રી તાપમાન હતું અને એકદમ ભઠ્ઠીમાંથી આવતા હોય ને એવી રીતે નીકળ્યા અંજારથી વીરા ગામ. અને અહીં તો જાણે બસ અડધી કલાકમાં પહોંચે, પછી અડધી કલાકમાં તાપ તો 10-20 ડિગ્રી જાણે ઓછો થઈ ગયો. એકદમ આમ ઠંડક અનુભવે છે. ત્યારે લગભગ 4:30 થયા છે.
પવન ઠંડો,
બીજા કચ્છના એરિયામાં ક્યાંય ઊભું નહીં રહી શકાતું હોય, જ્યારે અહીંયા બિલકુલ ઠંડક અનુભવાય છે. કોઈ જાતનો ઉકળાટ કશું નથી. લગભગ દરિયો કેટલા કિલોમીટર છે? માત્ર 2 કિલોમીટર એ ભરેલો છે. એ પાણી ઉપરથી આવતી લહેરો એ કુદરતી રીતે ઠંડક આપે છે. ને માતાજી બરાબર પ્રોપર એવી સરસ જગ્યાએ બિરાજમાન છે. એકદમ અલૌકિકતા અને આહલાદકતાનો અનુભવ થાય.
લોકેશન જ બેસ્ટ છે, જોરદાર.
બહુ ગ્રેટ પ્લેસ છે ભાઈ. શનિ રવિના રજાઓમાં આ જે લોકો આ વિશે નથી જાણતા, નથી આવ્યા, ચોક્કસ પધારો. બહુ આમ મનને આનંદથી ભરપૂર કરી દેવી જગ્યા છે. ઘણા બધા લોકેશનો આજુબાજુ જોવા લાયક છે. જોઈશું. જય માતાજી. આ અહીંના જ છે.
આહિર બોર્ડિંગ અંજારના જ મારા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. આ પણ આહિર બોર્ડિંગ અંજારના મારા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. આમના હાથોમાં જ પાયલબેન રમેલા છે, મોટા થયા છે, શિક્ષક છે. સાથે એ જણાવી દઉં, શિક્ષક છે, અહીંના જ ગામના વતની. અત્યારે સર્વિસ?
અત્યારે દેવળિયા સીઆરસી.
દેવળિયા સીઆરસી. આખું નામ જણાવો.
શામજીભાઈ મહાદેવાભાઈ ચૈયા.
શામજીભાઈ ચૈયા. અહીં ગામમાં કદાચ ગોપાલભાઈ તરીકે બધા ઓળખે છે, મને યાદ છે ત્યાં સુધી.
ગોપાલભાઈ.
હા, ગામના ગોપાલભાઈ. વાહ, બહુ આનંદ થયો ભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો.
ટાપુ ટાઈપ અને એ ખાલી પક્ષીઓ માટે, એના માટે.
કોઈ જઈ
અંદરથી બીજું કોઈ એને પક્ષીઓ માટે કોઈ
એકવાર ડેવલપ થઈને પછી પક્ષીઓને આપી દેવાનું.
આપી દેવાનું. બીજું કોઈ માણસો અહીંયા શિયાળાની સવારમાં આવો ને એટલે પક્ષીઓનો મેળો હોય.
હા.
આ ભેંસો ગામ છે.
ગામના છે ને.
પછી આપણે એક આ બાજુ પાછળનો એક 12 એકરની જગ્યા છે પાછળ. અત્યારે આપણે બાઉન્ડ્રી કરી અત્યારે જે પાર્કિંગ છે ત્યાં એમાં આપણે વાત
ભઠ્ઠીમાંથી આવતા હોય એવું લાગે. એસી વગર તો જરાય ના મેળ પડે. બહુ અને સારું, બહુ સારું કામ કર્યું. જે આ થાય છે એ ઇતિહાસ કોણ જાણે?
શ્રી હીરાભાઈ ચાવડા, પૂર્વ સહમંત્રી કચ્છ આહિર મંડળના, અને લગભગ ગામે અમારા જેવા કેટલા વિદ્યાર્થીઓ એમની પાસે જે તે સમયે માર્ગદર્શન લીધું છે.
ભદ્રાવતી ને
લગભગ ઘણા ગામોમાં, વીરામાં પણ હું વાત કરું તો લગભગ 25-30 એવા વિદ્યાર્થી હશે કે જે સમયે હીરાભાઈ પાસે ઘણું શીખ્યા છે, એમની પાસે ભણ્યા છે. એવા આહિર આપણી જે આહિર બોર્ડિંગ અંજાર છે એમાં ઘણા વર્ષો સુધી એમને સેવા આપી અને એ પધાર્યા છે, તો એમનું સ્વાગત છે. તો એમના જે બે વિદ્યાર્થી કહી શકાય, મહેશભાઈ અને વાલજીભાઈને વિનંતી કે આ હીરાભાઈનું એ હરસિદ્ધિ માતાની પ્રતિકૃતિ આપી એમનું સ્વાગત કરશે.
આ પ્રોગ્રામ બનાવ પણ એક અલગ જે આ પ્રસંગ સિવાય આ ગામ, આ સ્થળનો આખો વિડીયો અલગ બનાવે.
હા, હું નાની હતી બોર્ડિંગમાં.
આટલો મસ્ત વાત. કોઈને કાંઈ
અને તેથી સહને તેથી કરી જતા.
માર આપ તો તમને સહન કરતા. હવે તો મા બાપ સામે કહી જાય કે મારા છોકરા મારજો જ નહીં.
એમાં તારી પાસે ઘરે ખબર પડવા નથી કે માર જડી એને તો ડબલ પડે.
ઘરે ઘરનું કેતો ને કોઈને તો એ બધા છોકરા એમ કહેતા, ભાઈ તમારે હજી બે ચક્કર મારવા
હીરાભાઈ મારતા ને તો અમે રસોડામાં બેસી ના શકીએ.
ઘરે ન કયો, બાપાને ન કયો.
અત્યારે ઘરવાળા જ આવી જાય. અત્યારે આ બધી અને જનરેશન નો ફરક આવી ગયો.
આજે
છોકરાથી જલાય એમ નથી માર.
ન ભણે તો કી નહીં ભાઈ, મારજો નહીં.
સ્કૂલોમાં નિયમ આવી ગયા.
તેથી એના મામા નહીં મારતા ભેગો મામો તો એને મારતા.
મા બાપનો સંબંધ આવે નહીં ને કામ. મારો સાડો ભાગી ગયો, મારો સગો મામો સગો સાડો મારથી જ ભાગી ગયા. ભણ્યા નહીં કે આઠ આઠ કરીને વચ્ચેથી જતા રહ્યા. કારણ કે ત્યારે હું બધાનો ગૃહપતિ હતો અને મારાઓને હું જો જાળવું કે બચાવું તો પછી મારી કિંમત શું? એ તો થવાનું જ નતું. આપણે જે મેન સફળતા છે ને એ આ છે કે ભાઈ આપણે બધાને સરખા એક દંડી નીચે હલાવ્યા ને ચલાવ્યા. ઘરવાળાને ને પરિવારને કદાચ દુઃખ થયું હશે કે ભાઈ આ મારો પોતાનો હતો ને પોતાનો પોતાનો ને મારે સસરાને માઠું લાગ્યું, નાનાને લાગ્યું.
ત્યારે થયું છે, પણ અત્યારે યાદ આવતું હશે કે તેથી ખાઈ
હા, પણ આપણે આપણો ધર્મ ને ફરજ હતી કે ભાઈ આપણા માટે બધા સરખા છે.
અને ત્યારે કોઈ બાઉન્ડ્રી નહીં, કાંઈ નહીં, ગમે તે હાલે
કોઈ કશું નહીં. જવાના ટિકિટ નહોતા.
મારા બાપ અહીંયા કોણ રાખે?
છોકરા અને આ ફિલ્મોના ને બીજા ને ત્રીજા પૈસા તો માંડ માંડ ક્યારેક ઘરેથી આવે કોક ને મળી જાય, બાકી તો રૂપિયા હોતા જ નહીં છોકરા પાસે.
જાઉં ક્યાં?
થોડા ઘણા હોતા હું લઈ લેતો, હું આપતો જ નહીં. હું આપું તો શું કરવું છે કયો?
શું કરવું હોય?
સાબુ લેવો છે તો 1.5 રૂપિયા 2 રૂપિયા, આ 2 રૂપિયા લઈ જાય. સાબુ વળીને આવીને સાબુ બતાવવાનો પાછો, નહીં બચત ન કરવાનો.
સાંજે ટીવી જોવા દડી આવે બગીચામાં.
હા,
સાંજે રવિવારે ટીવી જોવા.
ઈ કપરો સમય હતો.
ફિલ્મ જોઈ હોય તો એ તો થઈ જાય. અમારે એક વાણંદ
યાદ કરાય.
એ હવે ઘણા એ નીંદર હુઈ ગયા હશે, હુઈ ગયા હશે એટલે ભાઈ અવાજ અડધો સંભળાણો હશે.
હે? મારું નામ પાડનારા વ્યક્તિ એ મારું નામ કોઈ પાડ્યું હશે કે નહીં પાડ્યું, મોઢે આણે નતું કીધું કોઈ દી, પણ મને ખબર છે પાછળથી મને બધા, કારણ કે હું બોલ બોલ બહુ કરતો, અત્યારે જેવો જ હતો તે દી. હા, એટલે એ આ બધા તો બીજા શાંત હતા અને બહુ ફાવે નહીં.
રાખો, હું જાઉં.
યાદ.